નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના તાજા કપાસના બજાર ભાવ અને કપાસના ભાવમાં આજે વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો, સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને એના વિશેની માહિતી મળતી રહે.
આજના કપાસના બજારની વાત કરીએ તો કપાસની બજારમાં સ્ટેબલ આવક વચ્ચે ભાવ છે એમાં સ્થિરતા હતી અને કોઈ ખાસ મોટી મુવમેન્ટ નહોતી. આગામી દિવસોમાં કપાસના વેપારો કેવા થાય છે તેના ઉપર આગળની જે બજાર છે એનો આધાર રહેલો છે. હાલમાં કોઈ પણ મોટી તેજી કે મંદીના ચાન્સ બજારમાં જોવા નથી મળી રહ્યા અને બજાર છે એ પંદરસોથી લઈને સાડી સોળસોની જે રેન્જ છે એમાં અથડાય કરે તેવી પણ અત્યારે સંભાવના જોવા મળી રહી છે. કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો આજે સોળસો અને પચાસથી લઈને સોળસો અને એંશી રૂપિયા સુધી જોવા મળી શકે છે. કપાસના સૌથી નીચા ભાવ સાતસો રૂપિયાથી સાડી સાતસો રૂપિયા અને કપાસના સરેરાશ એટલે કે એવરેજ ભાવની વાત કરીએ તો સાડી બારસોથી લઈને પંદરસો અને પંદરસો દસ રૂપિયા સુધી એવરેજ ભાવ અત્યારે જોવા મળી રહ્યા છે. હવે મિત્રો, કપાસની ક્વોલિટી વાઇઝ ભાવની વાત કરીએ તો ફોરજી કપાસમાં વાત કરીએ મિત્રો તો અત્યારે સાડી પંદરસોથી લઈને સાડી સોળસો રૂપિયા સુધીના ભાવ છે. ત્યારબાદ એ પ્લસમાં વાત કરીએ તો પંદરસો રૂપિયાથી લઈને પંદરસો અને પચાસ રૂપિયા સુધી. બી પ્લસમાં વાત કરીએ તો ચૌદસો પચાસથી લઈને પંદરસો રૂપિયા અને બીમાં વાત કરીએ તો બારસો પચાસથી ચૌદસો રૂપિયા અને સી ક્વોલિટીમાં અગિયારસો રૂપિયાથી લઈને તેરસો રૂપિયા સુધીના ભાવ છે જોવા મળી રહ્યા છે. સાથે સાથે કપાસની આવકોની વાત કરીએ તો બોટાદમાં સાડત્રીસ હજાર મણ, હળવદમાં સોળ હજાર મણ, અમરેલીમાં બાર હજાર મણ અને બાબરામાં દસથી લઈને પંદર હજાર મણની આવકો છે જોવા મળી હતી. હવે રૂ બજારની વાત કરીએ તો રૂ બજારમાં ભાવ સ્ટેબલથી મજબૂત રહ્યા હતા. દેશમાં રૂની બે પોઈન્ટ પચાસ લાખ ગાંસડીની આવક છે એ દૈનિક એવરેજ અત્યારે જોવા મળી રહી છે. હવે મિત્રો, એમસીએક્સ વાયદાની વાત કરીએ તો એમસીએક્સ વાયદામાં આજે કોઈ પણ પ્રકારનો જે સુધારો છે જોવા નથી મળી રહ્યો અને ત્રેપન હજાર પાંચસોની જે સપાટી છે તેના ઉપર જોવા મળી રહ્યો છે. હવે લાસ્ટમાં માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો એવરેજ ભાવ સાત હજાર એકસો ચોત્રીસ રૂપિયા, સૌથી નીચા ભાવ ચાર હજાર સાતસો રૂપિયા, જ્યારે સૌથી ઊંચા ભાવ આઠ હજાર અને સિત્તેર રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો